નમસ્કાર મિત્રો, સર્જનહાર ભાવકોને વંદન એવં તંત્રી શ્રી આદરણીય ભાવેશભાઈ મીરાણીજીને પણ અભિનંદન અને શુભેચ્છાઓ. અવનવા ટોપિક સાથે દર માસના અંતે આપણે મળતા રહ્યા છીએ. એપ્રિલ માસનો જે લેખ છે તેનો શીર્ષક છે, એથી પહેલાં ડૉક્ટર દીક્ષા સાવલા, હું મહિલા આર્ટ્સ કોલેજ, વિદ્યાનગરી, હિંમતનગર. જીવનમાં ઠોકર એ ઠાકોરજીના આશીર્વાદ સમાન. જીવનના રાહ પર ઘણા બધા આયામો આપણે સર કરવાના હોય છે. એમાં ઘણી વખત સરળતાથી સફળતા મળી જાય છે, પરંતુ ઘણી વખત વ્યક્તિએ ઠોકર ખાઈને પણ અને અનુભવમાંથી પણ સફળતાને પામી શકે છે. ઠોકર વાગવાથી ક્યારે નિષ્ફળ નથી થવાનું, પરંતુ ઠોકર એ આપણને ઘણી બધી દિશા અને ઘણા બધા સંબંધોની દશાને ખુલ્લું કરી આપે છે. માટે નિરાશ થયા વગર ઠોકરને ઠાકોરજીએ આપેલ વરદાન સમજીને એમાંથી અનુભવનો નિચોડ કાઢીને જીવનમાં આગળ વધવું જોઈએ, તો જ આપણે માટીમાંથી મહાત્મા બની શકીએ. અને જીવનમાં થોડી ઉથલપાથલ તો કરતા જ રહેવું જોઈએ. શું ખબર કાટમાળમાંથી કયો નવો સંબંધ કે નવી સફળતા પણ પ્રાપ્ત થઈ શકે. અને જીવનમાં ઠોકર વાગ્યા પછી પણ જો પડો નહીં તો સમજી જજો કે કોઈની દુઆની અસર છે. જીવનમાં સારા દિવસો બેઠા નથી આવતા, તેને પામવા માટે ખરાબ દિવસો સામે પણ આપણે લડવું પડે છે. અને જીવનમાં ઠોકર પણ વાગવી જ જોઈએ, જેથી આપણી નબળાઈની પણ આપણને ખબર પડે અને દુનિયા દુનિયાદારીની પણ સમજ આપણમાં કેળવાય. આજના સમયમાં સંબંધોમાં ઘણી ઠોકર વાગતી હોય છે, જે આપણે પ્રવર્તમાન સમયમાં ન્યૂઝ પેપરમાં, ટીવી ચેનલોમાં જોઈએ છીએ. પ્રેમમાં ઠોકર વાગે તો વ્યક્તિ હતાશ નિરાશ થઈ પોતાની જાતને આત્મહત્યા સુધી લઈ જાય છે. લગ્ન જીવનમાં ક્યાંક ભંગાણ આવે તો તે જીવન પણ ટૂંકાવી દે છે. એક્સ્ટ્રા મેરેજિકલ અફેરમાં પણ પતિ અને પત્ની ન કરવાનું કરી બેસે છે, જે આપણે પ્રવર્તમાન સમયમાં ટીવી ચેનલમાં અને ન્યૂઝપેપરમાં જોઈએ છીએ. હતાશ કે પરિણામ પ્રાપ્ત ન થાય એવા વિદ્યાર્થીઓ પણ જીવન ટૂંકાવી દે છે. ત્યારે આપણને પ્રશ્ન એ થાય છે કે આપણે એ શું સંસ્કૃતિના વાહક છીએ? આપણી સંસ્કૃતિ તો આદર્શ પતિ, આદર્શ પત્ની અને આદર્શ કુટુંબની સંસ્કૃતિ છે, તો આ બધું ક્યાંથી આવ્યું? કહેવાય છે ને, પગમાં વાગેલી ઠોકર સાચવીને ચાલતા શીખવાડે છે અને મનમાં લાગેલી ઠોકર સમજદારીથી જીવતા શીખવાડે છે. અને દરેક વસ્તુના ઉપાયો હોય છે, માત્ર જરૂર છે આપણી ધીરજ અને એ દ્રષ્ટિ કેળવવાની. બાકી ગુસ્સામાં, નફરતમાં ક્યાંક આપણે સંબંધો અને સફળતાનું નિકંદન કાઢી નાખીએ છીએ.
જીવનમાં ઠોકર એ માટે નથી લાગતી કે તમે પડી જાઓ, ઠોકર તો એટલા માટે લાગે છે કે તમે સમજીને આગળ ચાલો, જેથી જીવનમાં આગળ સારી રીતે અને ઉન્મય રીતે આગળ વધી શકો. સરળતાથી મળે તે યાદ રહે, પરંતુ ઠોકર ખાઈને જે મળે ને એ તો જીવન પર્યંત સુધી આપણને યાદ રહેતું હોય છે. ઠોકર વાગે એટલે તૂટી જાય છે, પરંતુ સફળતા ઠોકર ખાઈને જ આવે છે. કોઈ પણ કામની શરૂઆત જો વિચારો નકારાત્મક રહે તો સફળતા આપણને મળતી જ નથી. હકારાત્મકતાને કારણે જીવનમાં અનેક મોટી સફળતાઓ પ્રાપ્ત થાય છે અને એ જ જીવનને જીવનમાં આપણે પચાવી શકીએ છીએ, જેનાથી આપણા જીવનમાં પણ ઠરેલપણું આવે છે. માટે વ્યક્તિએ પણ હર હંમેશ આશાવાદી રહેવું જોઈએ. ભારવી કવિ સંસ્કૃતના કે એમણે કહ્યું છે કે કોઈ પણ કાર્ય એકાએક વગર વિચારે કરવું નહીં, કારણ કે અવિવેક એ આપત્તિઓ માટેનું મોટું સ્થાન બની રહે છે. ગુણોથી લોભાયેલી સંપત્તિઓ પોતે જ વિચારીને કાર્ય કરનારનો સ્વીકાર કરે છે. આદિ શંકરાચાર્યએ પણ વિવેકને ગુણોનો ચૂડામણી કહ્યો છે. અને બીજું એ પણ કે જીવનમાં ઠોકર વાગે ને તો આપણે નાસ્તિકતાનો ભાવ ઓછો થાય છે અને આપણે આસ્તિકતા તરફ ગતિ કરીએ છીએ. આખરે તો પરમ સત્ય ઈશ્વર છે, પરંતુ ક્યારેક આપણા ગુમાનમાં કે અભિમાનમાં એટલા બધા અવિવેકી થઈ જઈએ છીએ કે ઠોકર વાગે પછી જ આપણને ઠાકર યાદ આવતા હોય છે. કહ્યું છે ને, રંગ લાગ્યો કનૈયા મને તારા જગતમાં બધું ઝાંખું દિશે, તારા પ્રેમનો પ્રસાદ મેં તો ચાખ્યો વિષય રસ ફીકો દિશે. આમ તો પ્રત્યેક માણસ એક પગે જ ચાલે છે, એક સાથે બંને પગે કોઈ ચાલી નથી શકતું કે બંને પગ સાથે ઉપાડી નથી શકતું, અને એમ કરનાર વ્યક્તિ ગળગોથિયું ખાઈ જાય છે એ બાબત પણ સર્વવિદિત છે. પરંતુ ડાહ્યા અને સમજુ માણસ ઠોકરમાંથી અનુભવ લઈને જીવનમાં સાવધાનીથી કદમ ઉઠાવે છે. જીવન વ્યવહારમાં સફળ થવા માટે ઠોકર વાગવી એ પણ એક કેળવણી છે. સમજ્યા વગર વ્યક્તિ કાર્ય કરે છે એ તો ભ્રષ્ટ, કહ્યું છે ને, અતો ભ્રષ્ટ તતો ભ્રષ્ટ, એવી પરિસ્થિતિ આવે છે કે ધોબીનો કૂતરો ન ઘરનો કે ન ઘાટનો, એવી હાલત થાય છે. અંગ્રેજીમાં એક કહેવત છે કે ઝાડ પર રહેલા બે પક્ષીઓ કરતાં હાથમાં રહેલું એક પક્ષી વધારે સારું છે. એટલે સમજદારીથી કર્મ કરેલું હોય તો એમાં નિરાશા આવતી નથી. આવેલી આફતને હંમેશા અવસરમાં બદલવાની હોય છે. એક દ્રષ્ટાંત છે કે એક ખેડૂતનો ઘરડો બળદ ખેતરના સૂકા કૂવામાં પડી ગયો. એ કૂવામાંથી બહાર નીકળવા માટે બૂમો પાડવા લાગ્યો.
ખેડૂતે બૂમો સાંભળીને વિચાર્યું કે બળદને ઊંડા કૂવામાંથી બહાર કાઢી શકાય તેમ નથી, વળી એ બળદ ઘરડો થયો હોવાથી કશા કામનો રહ્યો નથી. તેથી એ બીજા લોકોની મદદ લઈને કૂવામાં ધૂળ, માટી, કચરો ફેંકવા લાગ્યો, જેથી કૂવામાં પડી ગયેલો બળદ તેમાં દટાઈ જાય છે. તેની યાતનાઓનો અંત આવે અને બિનઉપયોગી કૂવો પણ ભરાઈ જાય. કૂવામાં નાખવામાં આવતા માટી કચરાના ઢગ બળદ ઉપર પડતા હતા, તેથી તેને ઈજા પણ થતી હતી. પરંતુ બળદ તે ઢગલા નીચે દબાઈ જવાના બદલે તેના ઉપર ચઢવા લાગ્યો. આમ એને પણ જીવનમાં ઠોકર તો વાગી જ, પરંતુ એ ઠોકરને એણે સમજદારીપૂર્વક ઉપયોગ કરીને જેમ જેમ કૂવામાં ઢગલો વધતો ગયો તેમ તેમ બળદ ચડતો ઉપર આવવા લાગ્યો. છેવટે પરિણામ એ આવ્યું કે બળદ છેક ઉપર પહોંચી આવ્યું. જે જે પરિસ્થિતિ એની જિંદગીને અંત આવવાનો હતો તે જ પરિસ્થિતિનો એણે સકારાત્મક રીતે ફાયદો ઉઠાવ્યો તો એ બચી ગયો. આમ કોઈ પણ વ્યક્તિ સકારાત્મક વિચારસરણી ધરાવવાથી જીવનમાં ઠોકર વાગે તો પણ એ મુશ્કેલ પરિસ્થિતિનો ફાયદો ઉઠાવીને વિપરીત સંજોગોમાં પણ સફળતા મેળવી શકે છે. આમ ભાગો નહીં પણ જીવનમાં જાગતા રહો એ જરૂરી છે જ. જે ભાગી જાય છે તે ડરી જાય છે, પરંતુ જે જાગી જાય છે તેની અંતરદ્રષ્ટિ કેળવીને એનો ઉપાય શોધીને સફળતા તરફ પ્રયાણ કરે છે. જેને ખુદ પર ભરોસો હોતો નથી તેને ખુદાના ભરોસામાં પણ નકામા લાગે છે. વિપરીત પરિસ્થિતિમાં એ ઠોકર વાગ્યા પછી જે ઝઝૂમે તે જિંદગીની લડાઈ જીતી શકે. એક વાત દરેકે યાદ રાખવી જોઈએ કે અસફળતાના પોતાના આંચલમાં સફળતાના ફૂલ લઈને જ આવે છે. નિષ્ફળતા કે ઠોકરનું કારણ મુખ્ય ધનનો અભાવ નહીં, પરંતુ શક્તિ અને સામર્થ્યનો અભાવ દેખાય છે. અને જીવનમાં પ્રત્યેક કાર્ય ઠોકર વગર મળતું નથી. જો ઠોકર ખાઈને ચિત્તને ચારે તરફ ભમતું રાખીએ તો નિષ્ફળ જવાય છે, પરંતુ એકાગ્ર થઈને કાર્ય કરીએ તો તે સફળતા મળે છે. થોમસ ઇલિયટ કહે છે એમ બે પ્રકારના માણસો જીવનમાં નિષ્ફળ જાય છે. એક તો એ લોકો કે જેઓ વિચાર કરે છે પરંતુ કાર્યમાં લાવતા નથી, અને બીજા એ લોકો કે જેઓ કાર્ય કરે છે પણ કદી વિચાર કરતા નથી. સ્વામી વિવેકાનંદ પણ કહે છે, જગતમાં અડધા ઉપરાંતના લોકો એટલા માટે નિષ્ફળ જાય છે કારણ કે સમયસર તેમનામાં સાહસ ઉપસ્થિત થતું નથી અને તે ડરી જાય છે, ભયભીત થઈ જાય છે. સાથોસાથ અરસ્તુ કહે છે કે ઠોકર વાગવી એ સફળતા તરફનું પહેલું પગથિયું છે. એ માટે હંમેશા ઠોકરને પ્રસાદ સમજીને પ્રયત્ન ચાલુ રાખીશું તો ચોક્કસ સફળતા મળશે.
સમય કોઈની રાહ જોતો નથી. ઠોકર વાગતા જો એ વિચાર બેસી રહીશું તો જીવન પણ બેસી જ રહેશે. પરંતુ માણસે સમયની રાહ જોવા જઈ જોઈએ. કેટલા વાગ્યા એમ સમય જાણવા માટે આપણે પૂછીએ છીએ. તમે જુઓ છો કે ઘડિયાળના કાંટા હોય છે. સમયનો કાંટો આદમીને ભોંકાતો રહે છે. માણસને પહેલાં તો સેકન્ડ કાંટો ભોંકાય છે, ક્ષણોનો સરવાળો. એ પછી સમયની કિંમત કે ઠોકરની અહેમિયત નહીં સમજનારને મિનિટનો કાંટો પણ ભોંકાય છે. આખરે લાંબા સમયે કલાકનો કાંટો પણ વાગે છે. સમયનો સદુપયોગ જુદી વાત છે. એક જાણીતી પંક્તિ છે, સમય સમય બલવાન નહીં આદમી બલવાન. વાગે છે એ સમયના કાંટા છે, એ સમજણના અભાવે અસમજણના કાંટા છે. સમયને સમજવો અને પારખવો એ કુશળ હાથની વાત છે. આમ ઠાકોર નો પ્રસાદ સમજીને ઠોકરને આપણને સમજીને આગળ વધવા માટે પ્રેરક બનવું જોઈએ. ઠોકર વાગતા જ જે સમયને જાણી જાય તે સાચો સાહસી. શ્રીમદ ભાગવત ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે શોક ન કરવાનું શોક શા માટે કરે છે અને અફસોસ કરવાની જરૂર જે નથી એ શા માટે કરે છે? કારણ કે સાચા વાસ્તવિક હુંનો પ્રકાશ અને ઉષ્મા એવા અદ્ભુત હશે કે ભૂતકાળ સાંભળશે જ નહીં અને ઠોકર વાગી હશે તો પણ એમાંથી રસ્તો કાઢીને વર્તમાનનો જ આનંદ જ એટલો અદ્ભુત હશે કે તમે તેમાં ડૂબી જવાશે અને નવી તકો ઊભી થશે જે તમને પ્રમાણભૂત બનાવશે. આ જ અનુભવવા અને પ્રમાણિત કરવા તથા પ્રામાણિક જીવન જીવવા, પડે પળ માણવા, સ્વસ્થ રહેવા હું મને મળવા માંગુ છું એવો ભાવ આપણા અંદર કેળવવો પડશે. કારણ કે ઠોકર વાગવાથી અંતે તો આપણા મનને જ મળવાનું છે અને એનું સમાધાન અને રાહ તમને એ જ બતાવશે અને તમારી જીવનશૈલીને એ જ દ્રષ્ટિ આપશે અને સૃષ્ટિમાં જીવન જીવવાનું એ પ્રેરક બળ પણ એ જ પૂરું પાડશે. તો ચાલો ઠોકરથી ઠરી ન જઈએ અને ઠાકોરજીએ આપેલા આશીર્વાદ સમજીને સફળતાના સોપાનો સર કરીએ તો જ આપણે ઉજ્જવળ ભારતના સાક્ષી તથા સારથી બની શકીશું. શુભમ ભૂયાત. નમસ્કાર.